તો જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોમાં. વાગી ગયા છે સવારના 9 અને 9 વાગે આપણે ઉઠી ગયા, બ્રશ બ્રશ કરી લીધું છે. વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગમાં બધું આપણે જોશું. ઉઠી ગયા છે, હવે નાહી ધોઈ નાસ્તો કરી અને નાસ્તો કરવા ટાઈમે મળીએ મિત્રો, બન્યા રહેજો. મિત્રો, આપણે બેઠી ગયા છે નાસ્તો કરવા. મારા મમ્મી મને નાસ્તો આપે છે. નાસ્તામાં છે ભાખરી, લસણવાળી ચટણી ને ચા. આપણે કરી લઈએ નાસ્તો. હમણાં ગરમ ગરમ મસ્તીની ચા મારી મમ્મીએ બનાવી છે, એ આપણે પી લઈએ. જો મિત્રો, લા તો બે થાળી આવી ગઈ, બીજી થાળી આવી ગઈ. ચેવડો કાઢ્યો મિત્રો, આ બધે. તો જો મિત્રો, આપણો નાસ્તો કમ્પ્લીટ છે. હવે આપણે નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ મસ્તીની મારી મમ્મીએ ચા બનાવી દીધી છે. નાસ્તો કરીને તો મારી મમ્મી હવે કહે છે કે ફટાફટ નાસ્તો કરી લે, નાસ્તો કરી લઈએ. હાલો તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને આપણે થઈ ગયા છે રેડી. તમે એક વાત કરવાની હતી કે મારા વિડીયો ક્યાંથી જોવો છો એ લખજો, અને બીજી વાત એ કે તમારે કયા પ્રકારના વિડીયો, વ્લોગ વિડીયો વધારે જોવા ગમે છે કે આપણે જે લોક સાહિત્યના મૂકીએ એ વધારે જોવા ગમે છે, એ પણ જણાવજો. આ આપણું વનસ્પતિનું નાનું એવું છે મિત્રો, તુલસીજી છે. મેં એક રીલ મૂકેલી છે, એમાં બધું આવે જ છે. તમે જરૂરથી જણાવજો કે ક્યાંથી તમે વિડીયો જોશો ને તમને કેવા વિડીયો જોવા ગમે છે. એ પ્રમાણે આપણે ફેરફાર કરશું અને વિડીયોમાં કંઈ ઘટતું હોય તો પણ કહેજો. તો મળીએ પછી.
The next day.
તો જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું બીજા દિવસે એના જ નવા વ્લોગ વિડીયોમાં. વિડીયો એનો જ છે, દિવસ બીજો ઉગી ગયો છે મિત્રો. ગુડ મોર્નિંગ, વાગી ગયા છે સવારના 11, બપોર જેવું. આપણે હમણાં જાવું ત્રોપા લેવા. વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અને એક પાર્સલ આપણે મગાવ્યું છે મિત્રો, એ પાર્સલ એ હું તમને બતાવીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ આવી ગયા હતા આપણે જુનાગઢની શાક માર્કેટમાં ત્રોપા અને બે એક વસ્તુ બીજી લેવાની હતી. હું અને મારા પપ્પા આવી ગયા હતા. જો આપણે ત્રોપા લઈ લીધા છે મિત્રો. હવે મળીએ આગળ પાર્સલ ટાઈમ. જય દ્વારકાધીશ મિત્રો, આપણે હમણાં પાર્સલ આવવાનું છે, હજી વાર છે, પણ હું અટાણે મેચ જોઈ રહ્યો છું. તો જો કેચ ચડ્યો છે મિત્રો, મેચ જોઉં છું, બતાવું તમને.
ઇન્ડિયા ઇંગ્લેન્ડનો મેચ આવે છે મિત્રો. તો એ છે આપણું પાર્સલ હમણાં થોડાક સમયમાં આવી જશે. મેં ફોન કર્યો હતો જ્યાંથી પાર્સલ લાવવાનું છે અહીંયા. બન્યા રહેજો, પાર્સલ મસ્તીનું છે, આવશે એટલે આપણે એનો રિવ્યૂ કરશું. બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, એક વાત તમને હું કહેવાની ભૂલી ગયો, તમને મારા ચહેરામાં કંઈક ફેરફાર દેખાતો હોય છે. પહેલો જ્યારે આપણે વિડીયો શરૂ કર્યો ગઈકાલનો, એમાં શેવિંગ હતું, એ પછી મેં શેવિંગ કરી નાખ્યું એટલે ચહેરો થોડોક અલગ દેખાય છે મિત્રો. તો કોમેન્ટમાં કહેજો, શેવિંગ હોય તો સારું લાગે કે શેવિંગ કાઢી નાખવું એ સારું લાગે મિત્રો. દ્વારકાધીશ મિત્રો, આપણું પાર્સલ આવી ગયું છે, જોઈ લ્યો. હું તમને હમણાં અનબોક્સિંગ કરીને બતાવી દઉં, પછી આપણે રમવા જવાનું છે ક્રિકેટ બેને રે.
पिछले मैच के दोनों हाफ सेंचुरियंस टीम में थोड़ी सी
મિત્રો, હું પાર્સલ ખોલું છું.
एक बार फिर से यशस्वी जायसवाल का वो
એક હાથમાં મોબાઈલ છે મિત્રો, એટલે ખોલીને તમને બતાવું.
राणा फील्ड को क्लियर कर दिया, अच्छा टाइम
તો તમે જોઈ શકો મિત્રો, આવું કંઈક આપણું પાર્સલ આવ્યું છે. જોઈએ હવે
ये गजब का शॉट है।
ખોલીએ આને.
वो हिस्से में साइड के ऊपर रूम मिल नहीं रहा था। यहाँ पर फुटवर्क का बिल्कुल भी इस्तेमाल नहीं।
આપણે મંગાવ્યું એ જ આવ્યું છે કે બીજું કંઈ એવું જોવું છે મિત્રો.
बॉटम हैंड से का उपयोग करके इसी तरह से वो इनफील्ड के ऊपर से रन्स बटोरे अपनी टीम के लिए।
આ બરોબર આવ્યું છે. તો આ આપણું પાર્સલ છે મિત્રો, આપણા નવા એરબડ્સ વાયરલેસ. તો મિત્રો, એરબડ્સ આવી ગયા છે આપણા.
भी जोर से लगाया इस बार फील्डर के ज्यादा करीब। अक्षर पटेल दूसरे अटेम्प्ट में सिर्फ एक
જીરકાની કોથળી કાઢી નાખીએ મિત્રો, એટલે સારા લાગે. તો એનએસ વર્લ્ડ કંપનીના મિત્રો આ બ્લૂટૂથ છે આપણા,
सैंड पेपर को एक अच्छा कैच पकड़ के आउट करते हैं तो फिर गेम का मोमेंटम चेंज हो जाता है।
જોઈ શકો તમે. હું હમણાં તમને કાઢીને બતાવું.
तीसरा ही रन है ये जो रूट की इस पारी का, 14 समाप्त।
જોઈએ મિત્રો.
जो प्यार था।